મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, અજયભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની A to Z માહિતી વિડીયો અંદર તમને મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. અજયભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Massey 1035 DI Ferguson. Clear cut તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સૌપ્રથમ મોડલની વાત કરું, આ ટ્રેક્ટર 2009ના મોડલનું ટ્રેક્ટર છે. 39 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર 2009ના મોડલનું. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આખું ઓરિજિનલ કલરમાં છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઘર ઘરાવ ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ અજયભાઈનું ટ્રેક્ટર. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ નાખેલી છે જે ચાલુ કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો ટ્રેક્ટર. વધારે માહિતી માટે અજયભાઈનો કોન્ટેક કરો અથવા રૂબરૂ તમે ટ્રેક્ટર જોઈ આવજો. રૂબરૂ જાઓ તો અજયભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની કિંમત 2,70,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજયભાઈ નામ અને તેમના નંબર છે 91046વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.